મહેસાણા જિલ્લાના વિસનગરમાં એકસો પચાસ વર્ષોથી અનોખી રીતે ખાસડા યુદ્ધ દ્વારા રમાય છે Holi.
વિસનગરની અંદર લગભગ છેલ્લા ત્રણસો સાડા ત્રણસો વર્ષથી હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે વહેલી સવારે અહીંયા મેન બજારની અંદર તમામ કોમના લોકો ભેગા થાય છે અને વર્ષોથી સામસામે ખાસડા મારવાની આ એક અનોખું ખાસડા યુદ્ધ ચાલી રહ્યું છે. હવે એક્ઝેક્ટલી ક્યારે શરૂ થયું એ તો આજ સુધી કોઈને ખબર નથી, પણ એવું કહેવાય છે કે લોકો બાર મહિના પોતાના જૂના ખાસડાઓ સંગ્રહી રાખતા હતા અને ધૂળેટીના દિવસે આ ખાસડાઓ લઈ અને બજારમાં આવતા અને એકબીજાના સામસામે ખાસડા મારવામાં આવતા, અને જો કદાચ કોઈને ખાસડું વાગી જાય તો એને કેસર લગાડવામાં આવતું અને એવું કહેવાય છે કે જેને ખાસડું વાગે એનું આખું વર્ષ ખૂબ જ સારું જાય. એટલે આ યુદ્ધની ખાસ વિશેષતા બીજી એ છે કે આ બજારની અંદર તમામ કોમના લોકો ભેગા થઈ એકબીજા સામે ખાસડા મારી અને અનોખું આ ખાસડા યુદ્ધનો આનંદ લે છે. અને ખાસ કરીને કોમી એકલાસના ભાવથી આ યુદ્ધ યોજાય છે, કારણ કે આજ સુધી આ બજારની અંદર આ યુદ્ધ દરમિયાન ક્યારેય કોઈ પણ જાતનો નાનો મોટો ઝઘડો થયો નથી. એ આ ખાસડા યુદ્ધની ખાસ વિશેષતા છે. અને બીજું કે આ ખાસડા યુદ્ધની અંદર તમામ કોમના લોકો સાથે મળી અને એકબીજા અમે ખાસડા ફેંકે છે. પણ હવે સમયમાં જેમ પરિવર્તન આવ્યું એમ આમાં પણ થોડું પરિવર્તન આવ્યું. હવે જૂના ખાસડાની જગ્યાએ લોકો જૂના શાકભાજી, બટાકા, ટામેટા, રીંગણા આ બધું ભેગું થાય છે બજારમાં અને એકબીજા સામે આ શાકભાજી ફેંકવાનો રિવાજ થઈ ગયો છે અને ખાસડા યુદ્ધમાંથી હવે શાકભાજી ઉપર આવી ગયા છે. પણ જે આનંદ પહેલાં તો હતો એવો ને એવો આનંદ આજ સુધી પણ આ ખાસડા યુદ્ધમાં જળવાઈ રહ્યો છે. અને ખાસ કરીને આ કોમી એકલાસના ભાવથી ઉજવાય છે અને વિસનગરની અંદર એટલે કદાચ ભારતમાં સમગ્ર પ્રથમ જ વાર વિસનગરની અંદર આ વર્ષોથી આ હોળીના બીજા દિવસે આ ખાસડા યુદ્ધની પરંપરા ચાલે છે અને લોકો આનંદ અને ઉત્સાહથી આ તહેવાર ઉજવે છે.
આ વર્ષોથી વિસનગરમાં તહેવાર ખાસરા યુદ્ધથી ઉજવવામાં આવે છે અને દરેક દરવાજાના દરેક વિસનગરની જનતા અહીં આગળ ઉજવવા આવે છે. સાડા સાત આઠ વાગે અહીં આગળ દરેક ભાઈ બહેન ભેગા થઈને અહીં ઉજવે છે અને એનો આનંદ બધા લે છે અને એનાથી આનંદનો બહુ બધાને મજા આવે છે અને એનો દરેકને અનોખો આનંદ મળે છે અને એનાથી અમે મટકી ફોડ અને બધું લઈએ છીએ આનંદ. દરેક જાતના આવે છે, પટેલ છે, ઠાકોર છે, વાઘરી છે, મુસલમાન છે, દરેક ભાઈ બહેનો અહીં આગળ અહીં આગળ આનંદ લે છે. અને વર્ષોથી પચાસથી એકસો દોઢસો વર્ષ જૂની આ વર્ષો અમારા પહેલાં ચાલે છે, એનો અમે આનંદ લઈએ છીએ.